સ્વાગત છે આપનું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત. મહેસાણા જિલ્લામાં ખેરાલુ તાલુકામાં જિલ્લા મહિલા મોરચાના પ્રમુખ ડોક્ટર મેઘા કે પટેલ દ્વારા સદસ્યતા અભિયાન હાથ ધરવામાં આવ્યું. મહેસાણા જિલ્લામાં મહિલા મોરચાના પ્રમુખ ડોક્ટર મેઘા પટેલ દ્વારા ખેરાલુ તાલુકામાં મહિલા સદસ્યતા અભિયાન અંતર્ગત બહેનોને મહિલા કોંગ્રેસમાં સભ્યપદ નોંધણી કરી મહિલા કોંગ્રેસના સદસ્ય બનાવ્યા. તે સાથે આવનાર નગરપાલિકા અને તાલુકા પંચાયત માટે એક મત કોંગ્રેસને મત આપવાની અપીલ કરી કોંગ્રેસને વિજય બનાવવા માટેનું ખાસ આહવાન કરવામાં આવ્યું હતું. જય હો કોંગ્રેસના નારા લગાવ્યા હતા.
મહિલા કોંગ્રેસ જિંદાબાદ! મહિલા કોંગ્રેસ જિંદાબાદ! મહિલા કોંગ્રેસ જિંદાબાદ!
Kapil Patel, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.